જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ હો. મસ્ત મજાનું સ્વાગત છે તમારું એક ફરી નવા વ્લોગમાં. આપણે બધું કામ થઈ ગયું હોય ને ઝાકરે પણ ફૂલ આવી છે, તો માલ ખાઈ છે ને આપણે ગાયને રોટલી દેતા આવી, પછી હીર આવવાનું ને બધું એવું આડાવરું કામ કરવાનું રહે. અત્યારમાં ચકલા જો ઓહરીમાં કૂક કૂક કરે છે. હમણાં તો બહુ ઝાકર આવે છે. છતાં અત્યારમાં હજી એવી છે. વલડાની ટીટીઓ જો લાલ ચોર થઈ ગઈ, એકદમ મસ્ત. અને બખાઈમાં પણ કાતરા મીંડા બંધાવવા. હવે હાલો આપણે પાણી વારી અહીંયા ફાંકી દેવા જઈએ. હવે તો એક હાથો ક્યારો રહ્યો હે, થોડુંક રોડવું પડે છે એટલે ભેગું રહેવું જોઈએ, બાકી તો બધું પી ગયું. અહીંયા વ્લોગ જોવાના લે હે, ફાંકી બનાવવાનું હાલે હે. અને હવે તો એક ક્યારો હે, પી જાય એટલે કામ પૂરું.
પાંચ સેતુડો શું ખાય?
છે તો મલક ના તો હું ખાઈ ગઈ હતી, થોડાક જ વધ્યા હતા.
હા, પૈડવો કાઢવા પડે, માસી વાત છે.
પડવાને તે બધું ધોવું વિસરવું પડે, તમને શું ખબર હોય?
તો હું એમાં વળી?
હે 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 તો કીને તમને ખબર હોય. <laughs> યોમાં મેં પગ દઈ દીધો.
ચાલો આપણે હે ને બીજું બધું કામ થઈ ગયું છે ને આપણે માલ પાવાનું ચાલુ કરી દીધું છે. ફટાફટ ભીહું પાઈ લે, પછી બીજું આડવરું રહે ચા પાણીનું ને એવું. અત્યારે મજા વાતાવરણ એકદમ મસ્ત છે. બખામાં તો કાતરા ઘણા પાકી ગયા હે, આપણે ખેરવા હે, પણ પેલા ભીહું પાઈને પછી. અને એના પ્રાગવડના શું કહેવાય, આના પાંદડા તો જો રૂપારા, મસ્તીનો કલર તો જો, એટલે બે ત્રણ કલર થઈ જાય એમાં. તો અત્યારે હે ને આપણે ચા પાણી પી લીધા હે. તડકો બહુ હે આજે હે ને, ચા પાણી થોડાક વહેલા પીવા ગયા હે ને ઓલા બધા ગયા હોય ઓલા ખેતર આપણે ફૂકણી એવી છે જીરું કાઢવા, તો જીરું કાઢવા ગયા હોય ને હવે અઢી થઈ ગયા હોય ને આપણે <clears throat> પીહું પોતરા એક કરી અને માલને નાખી દઈએ તો માલ પણ ખાતા થાય. બાકી આપણે જે ઘરનું કામ છે એ રોડવાનું હોય ને ઓલે ખેતર ફૂકણી એવી એટલે આપણે તો ત્યાં તો જઈ નહીં હગી વીડિયો બનાવવા, પણ તમને કહી દઉં એ બધું છે. આપણે નાસ્તો પાણી કરી લીધું હોય ને હવે આપણે જવા વાહિંદા કરવા ને કઈ દેણું નાખી દીધું, દરે જાય ને પાણી મોટર હાલે છે, હવે ટાંકા ભરાય છે ને આ પાઈ છે ઝાડવા. ચાલ આપણે વાહિંદા કરવા આવી ગયા છે ને હવે વારી લીધા વાહિંદા ને હવે ભરી લઈએ આપણે. તો રેકડી લઈ લે, રેકડી તો પડી છે, થારીને કટકા લઈ લઈ સોરી, અને હવે ભરી લઈ. ભીહું વાટ છે પાણી પીવા હાટું. ચાલ આપણે વાહિંદા વાહિંદા બધું કામ થઈ ગયું છે ને માલ પાવાનું ચાલુ કરી દીધું છે. અને આપણે તબિયત થોડી ખારી નથી, માથું એવું દુખે છે બપોરનું, એવું બધું છે. બાકી જો પાછળ બકાલું બધું પી ગયું, ટાંકા બાકા બધા ભરાઈ ગયા અને વાતાવરણ પણ મસ્ત છે અત્યારે.